ખેડામાં સાર્વત્રિક વરસાદના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોએ મહામુસીબતે તૈયાર કરેલા ડાંગરના પાક ઉપર પાણી ફરી વળ્યું છે. છેલ્લા 24 કલાકમાં નડિયાદ અને ગળતેશ્વરમાં 2 ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો છે. કમોસમી વરસાદના કારણે તૈયાર થયેલી ડાંગર ઉપર પાણી ફરી વળ્યું છે. ડાંગર જમીનદોસ્ત થઈ જતા હવે ડાંગરમાંથી દાણો પણ નીકળવો મુશ્કેલ છે. નુકસાનીનો સર્વે કરાવીને સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતો હાલ માંગ કરી રહ્યા છે.
કમોસમી વરસાદને કારણે ખેડૂતોની મુશ્કેલીઓ ફરી એકવાર વધી છે. વાત કરવામાં આવે ખેડા જિલ્લાની તો નડિયાદ અને ગળતેશ્વર પંથકમાં જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે ખેડૂતોનો જે મુખ્ય ડાંગરનો પાક છે તે બરબાદ થઈ ગયો છે. તમને દ્રશ્યો બતાવીશ, આ ડાંગરના પાકના દ્રશ્યો જોઈને જ તમને ખબર પડી જશે કે પાકની શું હાલત થઈ છે. જે ખેડૂત અત્યારે આ દ્રશ્યો જોઈ રહ્યો હશે તે ખેડૂતને જ ખબર પડે કે ખેડૂતની મહેનત પર વરસાદી આફત ફરી વળી છે. અને ખેડૂતોના શબ્દોમાં આપણે સાંભળવાનો પ્રયાસ કરીશું કે આ આફત કેટલી મોટી છે. મિત્ર, શું નામ છે તમારું અને શું આફત, કેટલી મુશ્કેલી, શું કહેશો?
મારું નામ રાજેશભાઈ ગોહેલ છે અને હાલ જે કમોસમી વરસાદના લીધે આજે નુકસાન થયું છે એની મનોસ્થિતિ તો માત્ર ખેડૂતને જ ખબર હોય, કઈ રીતના પાકનું આયોજન કર્યું હોય, કેટલો સમય એની પાછળ વેડફ્યો હોય અને અંતે જો એમાંથી એક પણ દાણો ના મળે તો એ ખેડૂતની હાલત ખૂબ જ અત્યંત દયનીય છે અને ખૂબ જ મુશ્કેલીમાં છે અત્યારે. કારણ કે હવે જો આમાંથી કંઈ ના મળે તો ખેડૂતની હાલત ખૂબ જ મુશ્કેલભરી થાય એવું લાગે.
મિત્ર, કેટલી મજૂરી કરી હશે આ પાક ઊભો કરવા તમે અને ત્યારબાદની આ સ્થિતિ શું કહેશો?
4 મહિના જેટલી મજૂરી કરી છે અને પછી આગલી સિઝનમાં પણ આવી રીતે વરસાદ પડ્યો તો હવે આ બી કમોસમ વરસાદ પડ્યો છે. હવે શું કરીએ કહો?
કેટલું નુકસાન હશે તમારે તમારા ખેતરમાં?
નુકસાન હશે 10-12 હજાર રૂપિયા જેવું.
અચ્છા, અને હવે સરકાર પાસે શું માંગ છે તમારી?
હા. સરકાર પાસે તો કંઈ નહીં, હવે સરકાર વળતર આપે તો ઠીક છે.
સર્વે થાય એવું ઈચ્છો છો?
હા, સર્વે થાય એવું ઈચ્છે છે.
મિત્ર, તમારું શું નામ છે અને આ પરિસ્થિતિ પર હવે તમે શું કહેશો?
મારું નામ દિનેશભાઈ જોનભાઈ મેકવાન છે અને જે કમોસમી વરસાદના લીધે જે ડાંગરની અંદર જે પૂરેપૂરું નુકસાન છે, અત્યારના જે એ મુજબ પૂરેપૂરું નુકસાન છે, એક રૂપિયાનું બી કોઈ ખેડૂત લઈ નહીં શકે. બીજું કે ખેડૂતની આખા 4 મહિનાની મહેનત પાણીમાં ગઈ. પ્લસ જે એક વીઘાની અંદર કે 40-50 હજારનું પાકતું હોય એ 40-50 હજારનું ઘર લઈ શકતાના નથી. બીજું કે બીજી આગળની વાવણી કઈ રીતે કરીશું એ પણ મુશ્કેલીજનક છે.
હું તમને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે ડાંગર કયા સ્ટેજ ઉપર હતી અને શું નુકસાન છે. આ તમે જોઈ શકો છો, આ દાણો છે ડાંગરનો. કેમેરામેનને કહીશ નજીકથી દ્રશ્યો બતાવશે. આ જે ડાંગરનો દાણો છે તે તૈયાર થઈ ગયો હતો. જો આ વરસાદ ના પડ્યો હોત તો કદાચ આ 10-15 દિવસમાં આ ડાંગર તૈયાર થઈ ગઈ હોત. મોટાભાગની પરિસ્થિતિ તમે જોઈ શકો છો, બધી જ ડાંગર પર દાણા આવી ગયા હતા. જો 15 દિવસનો કમસે કમ સમય મળ્યો હોત ખેડૂતને તો આ ડાંગર લઈ લીધી હોત અને તેમનો મહામૂલો પાક બચી ગયો હોત. પરંતુ મેઘરાજાને કંઈક બીજું જ મંજૂર હતું. ખેડૂતનું ઘણું નુકસાન થયું છે. જો સરકાર આનો સર્વે કરે અને ખેડૂતોને કંઈક વળતર ચૂકવે તો જ ખેડૂતો આગામી સિઝન લઈ શકશે, બાકી તો ખેડૂતોને વ્યાપક નુકસાન છે. યોગિંદરજી, news capital, Kheda.